કોંગ્રેસને વધુ એક મોટો ઝટકો, રાજુભાઈ રબારી પચાસ ટેકેદારો સાથે ભાજપમાં જોડાયા. નડિયાદ કોંગ્રેસને ભાજપ દ્વારા વધુ એક મોટો ઝટકો મળ્યો છે. કોંગ્રેસના માલધારી સમાજના પ્રમુખ રાજુભાઈ રબારી આજે પોતાના પચાસ ટેકેદારો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. આ પ્રસંગે ખેડા જિલ્લાના કમલમ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં રાજુભાઈએ ભાજપનો ખેસ પહેરી વિધિવત કેસરીઓ ધારણ કર્યો. કાર્યક્રમમાં જિલ્લા મહામંત્રી અમિતભાઈ ડાભી તથા રાજેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપરાંત શહેર ભાજપ પ્રમુખ વિરાંગભાઈ શાહ, પૂર્વ પ્રમુખ તેજસ પટેલ, નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેન પરીન બ્રહ્મભટ્ટ તેમજ માલધારી સમાજના આગેવાનો મુકેશભાઈ રબારી, ગૌ સંવર્ધન સેલ ગુજરાત પ્રદેશ વિઠ્ઠલભાઈ રબારી, કન્નુભાઈ રબારી, દિનેશભાઈ રબારી અને નવીનભાઈ રબારી પણ હાજર રહ્યા હતા. રાજુભાઈ રબારીના ભાજપમાં જોડાણ સાથે ખેડા જિલ્લામાં માલધારી સમાજમાં ભાજપને વધુ મજબૂત આધાર મળવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
યાત્રા લઈને જ્યારે દેશ ચાલી રહ્યો છે એવા સમયે તમે પણ આજે કોંગ્રેસ
એ બદલ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. વધુ સમય નહીં લેતા હું અમિતભાઈને બી વિનંતી કરીશ કે એમને આપને બે શબ્દ કરશે.
ભારત માતા કી
બકુલભાઈ, અહીંયા જ અહીંયા બકુલભાઈ ના પહેરાવો. બકુલભાઈ, તમે પહેરાવો.
ઓય બે મિનિટ બેટા, ઓ બેટા, બે મિનિટ, બે બે મિનિટ, પાંચ મિનિટ.
ભાઈ, હમણાં ચા ના લીધે.
સંજયભાઈ આવો. હવે સંજયભાઈ આવો, બે ના રહેશો, આવી જાઓ.
ઓ એ ભાઈ,
તમે
રાજુભાઈ જે માલધારી સેલના આપણે કન્વીનર હતા કોંગ્રેસ સમિતિના, એ પોતાના પચાસેક કાર્યકરો સાથે આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે. એ બદલ હું રાજુભાઈ તથા એમની ટીમને પણ ખૂબ ખૂબ આવકારું છું અને આભાર માનું છું.
મનુ કાકા, તમે જાઓ નામ લખો. મનુ કાકા, મનુ કાકા જાઓ. નવીનભાઈ.
વારા ફરતી એક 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 કાર્યકર્તા દરેક બોલાવી લેવાનો.
એ બાજુ આવો મુકેશભાઈ, તમે પણ ભાઈ
અરે બરોબર, તમે વડીલો બધા કરો ને. મેહુલ.
રાજુભાઈ
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
સંજય આવી ગયા ને?
આવી જાઓ, આવી જાઓ.
સંજય.
આજે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા.
હું માલધારી સેલનો પ્રમુખ નડિયાદ શહેર કોંગ્રેસમાંથી આજે વિધિપૂર્વક કોંગ્રેસને છોડીને ભાજપમાં અમારા પચાસેક મિત્રો સાથે અને વડીલો સાથે હું ભાજપમાં જોડાઈ રહ્યો છું અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ધ્યાનમાં લઈને અને આપણા નડિયાદ શહેરના ભાજપના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબના નેતૃત્વ હેઠળ નડિયાદના વિકાસને ધ્યાનમાં લઈને હું અને મારા વડીલો, મિત્રો સૌ ભાજપમાં જોડાઈ રહ્યા છે અને આવનારા દિવસોમાં અમે સારું કામ કરીશું તેવી તમને હું આશા આપું છું.
કેટલા કાર્યકરો સાથે જોડાયા?
આજે અમે નડિયાદના અમારા મિત્રો અને વડીલોને સાથે પચાસ એક કાર્યકરો સાથે હું ભારતીય જનતા પાર્ટીમાં કેસરીયો ધારણ કર્યો છું અને હું નયનાબેન પટેલ, આપણા ખેડા જિલ્લાના જે પ્રમુખ છે, એમને હું ધ્યાનમાં લઈને અને આપણા ધારાસભ્ય પંકજભાઈ સાહેબ નડિયાદના ધારાસભ્ય છે, પછી અપૂર્વભાઈ પટેલ, રાજેશભાઈ ઝાલા અને અમિતભાઈ ડાભી સાહેબ અને વિરાગ વિરાગભાઈ શાહ, એ આપણા નડિયાદ નડિયાદ શહેરના ભાજપના પ્રમુખ છે. આપ સૌ સાથી મિત્રોને હું ખૂબ ખૂબ આભાર માનીશ કે મને આપને સેવા કરવાનો મોકો આપ્યો.
જી અમિતભાઈ, કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયા.
આ આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે વિકાસ યાત્રા ચાલી રહી છે, દેશને વિકસિત ભારત બનાવવાની, જે આપણે હવે એમણે જે એમના માર્ગદર્શન હેઠળ આજે નવા અધ્યક્ષ પણ આપણે ગુજરાતને મળ્યા છે અને આપણા જિલ્લાના અધ્યક્ષ નયનાબેન પટેલ તથા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ અને સરકારની સારી કામગીરીથી પ્રેરાઈને આજે નડિયાદ શહેરના માલધારી સેલના પ્રમુખ શ્રી રાજુભાઈ તથા તેમના પચાસ ટેકેદારો સાથે આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે.